આ લાલ કલરના ટી શર્ટ પહેરેલો યુવક છે અલ્કેશ ભાનુભાઈ ચોડવડિયા. અને ચોમાસાની ઋતુ હોય ત્યારે ખેડૂતો ખેતી પાક બચાવવા માટે જંતુનાશક દવાઓનો ઉપયોગ કરતા હોય છે, ત્યારે ખેડૂતોના દુશ્મન બનેલા આ શખ્સે ડુપ્લિકેટ જંતુનાશક દવાઓ બનાવવાની ફેક્ટરી ચાલુ કરી દીધી હતી. જંતુનાશક દવાઓ બનાવતા ડુપ્લિકેટ અને અનઅધિકૃત બનાવટી પેકિંગ કરતા હોવાની પૂર્વ બાતમીના આધારે અમરેલી એસઓજીએ અમરેલીના સાવરકુંડલા બાયપાસ ચોકડીથી રાધેશ્યામ ચોકડી તરફ જવાના રોડ પર ગેસ એજન્સીના ગોડાઉન પર અમરેલી એસઓજીએ દરોડો પાડતા બિનઅધિકૃત જંતુનાશક દવાનો જથ્થો અને જંતુનાશક દવા બનાવવાની સાધન સામગ્રીમાં જંતુનાશક બોટલ નંગ આઠસો છોતેર, જેની કિંમત બાર લાખ ઓગણચાલીસ હજાર અને પ્લાસ્ટિકની બોટલ ઉપર બનાવટી સ્ટીકર ચોંટાડવાના, બોટલો સીલ કરવાના અલગ અલગ સાત મશીનો ઓગણપચાસ હજારમાં કુલ બાર લાખ અઠ્યાસી હજારનો મુદ્દામાલ અમરેલી એસઓજીએ ઝડપી પાડ્યો. જંતુનાશક દવાઓ બનાવવાની ફેક્ટરી સંચાલક અલ્કેશ ચડવડિયાએ ઝડપી પાડીને અમરેલી ડીવાયએસપી ચિરાગ દેસાઈએ પ્રેસ કોન્ફરન્સ સંબોધીને જંતુનાશક દવાની ફેક્ટરી સાથેના આરોપીની વિગતો જણાવી હતી.
અમરેલી સિટી બાયપાસ પર સાવરકુંડલા બાયપાસથી રાધેશ્યામ ચોકડી તરફ જતા અલ્કેશભાઈ ભાનુ ચોડવડિયા દ્વારા જંતુનાશક દવાઓના કોઈ લાયસન્સ પરવાનગી વગર જથ્થો રાખી, ખોટા સ્ટીકરો ચડાવી અને ઇલીગલ કોઈ લાયસન્સ વગર ખેડૂતોને છેતરતા હોય તેવો જથ્થો મળી આવ્યો તેવી સ્પષ્ટ બાતમી જિલ્લા એસઓજી પીઆઈ ચૌધરી સાહેબનાઓને મળતા એગ્રીકલ્ચર ઓફિસરની હાજરીમાં સ્થળ તપાસ કરવામાં આવેલ અને તેમની પાસેથી કોઈ લાયસન્સ કે પરવાનગી ન મળી આવતા અને ચેક કરતા કુલ આઠસો ને છોતેર બોટલો કે જે જંતુનાશકના અલગ અલગ લેબલ્સ મારેલા હોય, જેની કુલ કિંમત બાર લાખ અઠ્યાસી હજાર ચારસો મુજબનો મુદ્દામાલ સ્થળ પર મળી આવેલ, જેને સીઝ કરી અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં હાલમાં જંતુનાશક દવા અધિનિયમ તથા બીએનએસએસની સંલગ્ન કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
Bureau report, Virji Shiyal, Amreli.